ભુજ આશાપુરા વિદ્યા સંકુલના સ્થાપક પ્રોફેસર વખતસિંહ જાડેજાની પુણ્યતિથિ નિમિત્તે તેમને યાદ કરવામાં આવ્યા.
સૌને મારા જય માતાજી. પ્રોફેસર વખતસિંહભાઈ જાડેજાનું નામ મને લાગે કચ્છમાં બધા જાણતા જ હોય, કારણ કે પ્રોફેસર વખતસિંહ જાડેજા એક એવા ઓલિયા માણસ હતા કે જે પોતે અંગ્રેજીના પ્રોફેસર તરીકે 1971ની સાલમાં કચ્છમાં આવ્યા. પણ ત્યારથી જ કચ્છની અંદર એમને હતું કે કચ્છની અંદર એજ્યુકેશનનું પ્રમાણ ઘણું ઓછું છે અને એમાં પણ ખાસ કરીને બહેનોમાં પ્રમાણ ઓછું છે. તો એની એવી એક નેમ હતી કે આનું પ્રમાણ વધે, એજ્યુકેશનનું પ્રમાણ વધે, દીકરીઓ ખાસ ભણે, એના માટે એણે પોતાની એમ ધોણી ધકાવી, આપણે કચ્છમાં કહીને ધોણી ધકાવી, એવા ઓલિયા માણસ તરીકે ધોણી ધકાવી અને એ તે શરૂઆત કરી એમણે. અને એમાં શરૂઆત કરી અને શિવશક્તિ સ્ટડી સર્કલ ટ્રસ્ટની રચના કરી. શિવશક્તિ એટલે શિવ ભગવાન અને શક્તિ એટલે માતાજીનો થાય અને દરેક દીકરી ભણે અને દીકરીઓ પાસે જાય ને તો હંમેશા એમનો એક શબ્દ યાદ રહે બધાને, બેના ભણજો, બેના ભણજો, બેના ભણજો, બેના ન ભણે તો ઘરોઘર જાય. પાછા એક દિવસ નહીં, બીજી વાર, ત્રણ વાર જાય કે એ દીકરી ક્યારે પણ ભવિષ્યમાં કોઈ ખરાબ સમય આવે કે ન કરે ના તો એ હોશિયારી ન રહે એવી નેચરની. અને એ કરીને એમણે ધીરે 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 સ્કૂલની પહેલાં પ્રાઇમરી સ્કૂલ, પછી કેજીની સ્કૂલ કરી, પછી પ્રાઇમરી સ્કૂલ કરી અને બીએડ કોલેજ કરી. સાહેબ, એકલા માણસે, હું આપને કહું કે વન મેન આર્મી જેવું એનું કામ હતું. અમને પણ સદનસીબે એમાં અમે જોડાયા. વખતસિંહભાઈ, હું હતો, હકુમતસિંહભાઈ હતા, પ્રવીણસિંહ મારી સાથે છે. આજે તમારી બીજી પેઢી રાજેન્દ્ર અને એના પછીની પેઢી જયદીપ, ધ્રુવ, બધા પેઢીને જોડતા ગયા. 71ની સાલથી કરી અને 2015માં પોતે અહીંયા સ્વર્ગવાસ થયા ત્યાં સુધી સતત આ કામ કર્યું અને નવું વિદ્યા સંકુલ ઊભું કર્યું. આ વિદ્યા સંકુલમાં એમના ગયા પછી થોડીક અમને બહુ ખાલીપો લાગ્યો, પણ મેં હકુમતસિંહભાઈને અમારા ટ્રસ્ટી પ્રવીણભાઈ નક્કી કર્યું કે આપણે એમણે જે જ્યોત જગાવી હતી વિદ્યાની, તો એ જ્યોત જલતી જ રહે અને એના માટે કરીને અમે પ્રયત્ન કર્યા. આમાં અમારે એના જેટલીની શક્તિ નથી, એમાં અભ્યાસનો પણ અમારે પોતે અંગ્રેજીના પ્રોફેસર હતા, પણ છતાંય જ્યોત જલતી રહે. અને આજે મને જણાવતા ખુશી થાય છે કે અમારી ત્રીજી પેઢીએ હકુમતભાઈના દીકરા એ રાજેન્દ્ર હોય, મારો દીકરો વિજય હોય કે એના દીકરા, તો એ જે બને ત્યાં સુધી અમે પ્રયત્ન કરીએ છીએ. આજે પુણ્યતિથિમાં યાદ કર્યા આપને બધા મીડિયાના મારફતે કંઈક દર્શકોને પણ આના આજે ઘણા વખતસિંહભાઈને ઓળખતા છે. એક વિદ્યાનું, પછી બ્લાઇન્ડનું, જે આંધળા હોય એને સંવેદનશીલ માણસ હતા કે લોકો જો આપણા દિવ્યાંગ લોકો હતા એના માટે પણ એમણે ખૂબ પ્રયત્નો કર્યા. કચ્છની અંદર યુનિવર્સિટી નથી, પોતે આવ્યા ત્યારે યુનિવર્સિટી નથી, એટલે યુનિવર્સિટી આવે, એમએના અભ્યાસ મળે, બીજા વધારે અભ્યાસ મળે, એના માટે એકલા પોતે જાય વાલી મંડળ બનાવ્યું અને ત્યાં આગળ સચિવાલયની સામે એકલા 17/5ના સેક્ટરમાં પોતે ધરણા પર બેસે, બહુ કરતા. આવા વખતસિંહભાઈને આજે યાદ કરીએ, એમને સ્મરણાંજલિ આપીએ. એમને સ્મરણાંજલિ સાચી કે એમના જે કાર્યો હતા અધૂરામાં, એમાં યથાયોગ્ય અમને ભગવાન શક્તિ આપે, માતાજી શક્તિ આપે અને કામ કરીએ. અને આપના મીડિયા મારફતે જે દર્શક મિત્રો છે સૌને મારા હૃદયપૂર્વક જણાવી જય માતાજી, જય માતાજી.
અમારા પૂજનીય વડીલ, અમારી સંસ્થાના અને કચ્છ ના શિક્ષણ જગતના જેને આપણે ભીષ્મ પિતા કહી શકીએ, મા આશાપુરા વિદ્યા સંકુલની સ્થાપના કરી અને શિવશક્તિ સર્કલની સ્થાપના કરી અને વખતસિંહ સાહેબે મા આશાપુરા સ્કૂલનું એક બીજનું રોપણ કર્યું. મારા પૂજ્ય પિતાશ્રી હકુમતસિંહજી, માજી સાંસદ અને માજી ધારાસભ્ય પુષ્પદાન ગઢવી સાહેબ અને સૌએ સાથે મળી અને શિવશક્તિ સ્ટડી સર્કલની સ્થાપના કરી અને મા આશાપુરા અંગ્રેજી માધ્યમની જ્યારે સ્કૂલ નહીવતો હતી અને ત્યારે એમણે અંગ્રેજીની સ્થાપના કરી સ્કૂલની અને આજે એક બીજનું રોપણ કરી અને આજે તમે જેમ જોઈ શકો છો એમ વટવૃક્ષ બની અને મા આશાપુરા સંકુલ આજે તમારી સામે ઊભું છે. પ્રી પ્રાઇમરીથી કરી અને બીએડ સુધી આજે સાહેબનો જે ધ્યેય હતો, સાહેબનો ધ્યેય એક જ હતો કે દીકરીઓ આગળ આવે, દીકરીઓ ભણે. આજે તમે જોશો તો સાહેબના હિસાબે અને સાહેબના લીધે જ્યારે બીએડ કોલેજ મા આશાપુરા વિદ્યા સંકુલને મળી ત્યારે આજે અમારા સંકુલની અંદર 1800થી 1900 દીકરીઓ ભણી ચૂકી છે અને એની અંદર 1500 દીકરીઓ તો પોતાના પગ પર ઊભી છે. તો એ જ્યારે દીકરીઓ પોતાના પગ ઉપર ઊભી છે ત્યારે અમને અને આજે સ્વર્ગમાં બેઠા બેઠા પણ વખતસિંહ સાહેબ એ આનંદ લેતા હશે કે મારું બનાવેલું જે સંસ્થા હતી અને મેં જેના માટે જે મહેનત કરી હતી એ દીકરીઓ આજે પોતાના પગ પર છે. આજે 1500 દીકરીઓ પગભર થાય એ નાની વાત નથી, ખૂબ મોટી વાત છે. શિક્ષણ ક્ષેત્રમાં ક્યાંય પણ જ્યારે કચ્છને અન્યાય થતો હોય ત્યારે પહેલો અવાજ વખતસિંહ સાહેબનો રહેતો. કચ્છ યુનિવર્સિટીને કચ્છમાં લઈ આવવા માટેના જેમના જે અખાટ પ્રયત્નો હતા એ માનનીય વખતસિંહ સાહેબના હતા અને આજે એમના હિસાબે જ આપણે કચ્છ યુનિવર્સિટી આપણે કચ્છને પ્રાપ્ત થઈ છે. આવા મહામાનવના આજે પુણ્યતિથિ પ્રસંગે એમને શ્રદ્ધાસુમન અર્પવા અમને દુઃખ પણ ઘણું થાય છે કે એ હજી હોત તો આજે વિદ્યા સંકુલ પણ ઘણા બધા વિકાસના કામો કરી શકત અને કચ્છની અંદરનું જે શિક્ષણનું સ્તર છે એ પણ હજી ઉત્તરોત્તર સુધરી શકત એવું ચોક્કસથી અમને લાગી રહ્યું છે. પણ આજે એમની પુણ્યતિથિએ સત સત નમન કરી અને સાહેબને અમે યાદ કરી અને આજે અમારા સ્કૂલમાં પણ અમારો અત્યારના એક કાર્યક્રમ રાખેલો છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.